નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. આજે સૂર્ય પર ભારતનો વિજય ધ્વજ લહેરાયો. આદિત્ય એલ વન પોઈન્ટ પર પહોંચ્યું. ઇસરોની સિદ્ધિને પીએમ મોદીએ ટ્વીટ કરી કરી પ્રશંસા. લોકસભા ચૂંટણી પહેલા પ્રદેશ ભાજપ અને કોંગ્રેસમાં ધમધમાટ. સીએમની અધ્યક્ષતામાં ભાજપની બેઠક, કોંગ્રેસમાં અસંતોષ ખાળવાની કવાયત. અમદાવાદમાં કોરોનાના કેસમાં વધારો, નવા કેસો વધતા આરોગ્ય વિભાગ બન્યું સતર્ક. પાંચ મહિલા અને ચાર પુરુષો કોરોના સંક્રમિત. તારીખ આઠ અને નવ જાન્યુઆરી રાજ્યમાં માવઠાની આગાહી. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી, ખેડૂતોમાં વ્યાપી ચિંતા. ગુજરાતમાં ઠંડીનો ચમકારો, વીસ શહેરમાં તાપમાનનો પારો પંદર ડિગ્રીની નીચે. કચ્છનું નલિયા શહેર ઠંડીમાં ઠૂંઠવાયું. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, જેના પગલે તમામ રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. આજે ગાંધીનગર પથિક આશ્રમ ખાતે પ્રદેશ ભાજપ દ્વારા મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓ, સાંસદો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં આમંત્રિતો સિવાય અન્ય કોઈને હાજર ન રહેવા સૂચના આપવામાં આવી હતી. તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસે મોટો નિર્ણય કર્યો છે. પાર્ટીમાં જૂથવાદને ખાળવા માટે કોંગ્રેસે ગુજરાતમાં નવતર પ્રયોગ કરવા જઈ રહી છે. ટિકિટ માટે કોંગ્રેસ ઉમેદવારો સીધી દાવેદારી નહીં કરી શકે. કોંગ્રેસ સંગઠન સીધું જ ઉમેદવારનું નામ પાર્ટી હાઈકમાન્ડને મોકલશે. ચૂંટણી બે માસ પહેલા ઉમેદવારોના નામ જાહેર કરવાનું કોંગ્રેસનું આયોજન છે. હાલમાં રાજ્યમાં લોકસભા ચૂંટણી માટેનો ધમધમાટ ચાલી રહ્યો છે. ભાજપ બાદ કોંગ્રેસે પણ શનિવારે બેઠક યોજી. પાલડી ખાતે આવેલા ગુજરાત પ્રદેશ ભવન ખાતે કોંગ્રેસે બેઠક બોલાવી છે, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક ઉપસ્થિત રહ્યા હતા. મુકુલ વાસનિક હાલ ગુજરાતના બે દિવસના પ્રવાસે છે, ત્યારે લોકસભાની ચૂંટણીની રણનીતિ ઘડવા માટે આ બેઠક બોલાવવામાં આવી હતી અને આ સાથે જ કોંગ્રેસે આગામી દિવસોમાં યોજાનારી રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની તૈયારીઓ અંગે પણ ચર્ચા કરી હતી. ભારતનું પ્રથમ સૂર્ય મિશન આદિત્ય એલ વન આજે તેના ગંતવ્ય સ્થાન એલ વન પર પહોંચી ગયું છે. આદિત્ય પૃથ્વીથી પંદર લાખ કિલોમીટર દૂર એલ વન પોઈન્ટની નજીકથી ભ્રમણકક્ષામાં સ્થાપિત થઈ ગયું છે. ઇસરો સૂર્ય મિશનના મહત્વાકાંક્ષી અભિયાનનો આ સૌથી મહત્વપૂર્ણ તબક્કો છે. આદિત્ય એલ વનને ભ્રમણકક્ષામાં મૂકવાની પ્રક્રિયા શનિવારે સાંજે ચાર વાગ્યાની આસપાસ પૂર્ણ થઈ હતી. ઇસરોની આ ઐતિહાસિક સિદ્ધિને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને વખાણી હતી.
ભારતનું સોલાર ઓપરેશન પાર પડ્યું છે. આદિત્ય એલ વન તેના લક્ષ્યાંકમાં પાર ઉતર્યું છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા એક્સ દ્વારા ખુશી વ્યક્ત કરી હતી. તેમણે આદિત્ય એલ વનની સફળતા માટે દેશના વૈજ્ઞાનિકોને અભિનંદન પાઠવ્યા. તેમણે જણાવ્યું હતું કે ભારતીય વૈજ્ઞાનિકોએ જે સફળતા મેળવી છે તે સરાહનીય છે. માનવ જીવનના વિકાસ માટે આવા કાર્યો નિરંતર થતા રહેશે તેવી પણ નરેન્દ્ર મોદીએ આશા વ્યક્ત કરી હતી. અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના વધુ નવ કેસ નોંધાયા છે, જેમાં ચાર પુરુષ અને પાંચ મહિલાઓનો સમાવેશ થાય છે. આ દર્દીઓ નવરંગપુરા, થલતેજ, બોડકદેવ અને જોધપુર વિસ્તારના નોંધાયા છે, જેમની જાપાન, ઓસ્ટ્રેલિયા, કેરળ અને અમેરિકાની ટ્રાવેલ હિસ્ટ્રી સામે આવી છે. આપને જણાવીએ કે શહેરમાં ઓગણસાઠ એક્ટિવ કેસ છે, જેમાંથી બે દર્દી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દેશભરમાં ફરી રહી છે. સરકારી યોજનાઓનો લાભ વંચિત અને છેવાડાના માનવી સુધી મળી રહ્યો છે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં દસ કરોડથી વધુ લોકો સામેલ થયા છે, જે આ યાત્રાની સૌથી મોટી સિદ્ધિ દર્શાવી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાએ એક મોટું સીમાચિહ્ન પાર કર્યું. માત્ર પચાસ દિવસના ટૂંકા ગાળામાં દસ કરોડથી વધુ લોકોએ યાત્રામાં ભાગ લીધો છે. આ આશ્ચર્યજનક સંખ્યા વિકસિત ભારતના સહિયારા વિઝન સાથે દેશભરના લોકોને એક કરવા માટે યાત્રાની ઊંડી અસર અને અજોડ સંભવિતતા દર્શાવે છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ભાગ લેનારાઓની સંખ્યા Australia, Canada, Germany, France, Italy અને દક્ષિણ આફ્રિકા જેવા કેટલાક મોટા દેશોની સમગ્ર વસ્તી કરતાં પણ વધુ છે. આ યાત્રાને મળેલો વ્યાપક સમર્થન વિકસિત ભારતના નિર્માણ પ્રત્યે નાગરિકોના મજબૂત સમર્પણને દર્શાવે છે. અરુણાચલ પ્રદેશના મુકુટ રત્ન અંજાવથી લઈને ગુજરાતના પશ્ચિમ કિનારે દેવભૂમિ દ્વારકા સુધી, લદ્દાખના હિમાચ્છાદિત શિખરો પર ચડીને અને આંદામાનના પેરોજી કિનારાને શોભાવતી વિકસિત ભારત સંકલ્પ યાત્રાએ સમગ્ર દેશના દૂર દૂરના ખૂણા સુધીના સમુદાયોને સ્પર્શ કર્યો છે. કલ્યાણકારી યોજનાઓ પાયાના સ્તર સુધી પહોંચે અને લોકોને સીધો લાભ મળે તેની ખાતરી કરીને આ યાત્રાએ સમગ્ર ભારતની વિશાળતામાં ઉત્સાહ અને આશાની એક ચિંગારી પેદા કરી છે. પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તેની શરૂઆત થઈ ત્યારથી સાત પોઈન્ટ પાંચ કરોડથી વધુ વ્યક્તિઓએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાની પ્રતિબદ્ધતાની પ્રતિજ્ઞા લીધી. માત્ર થોડા અઠવાડિયામાં નાગરિકો વચ્ચેની મુસાફરી પર ઝડપી અસર જોવા મળી. આ યાત્રાની અસર ઊંડી અને જીવન બદલનાર. આ યાત્રા દરમિયાન એક પોઈન્ટ સાત કરોડથી વધુ આયુષ્યમાન કાર્ડ જારી કરવામાં આવ્યા છે અને બે પોઈન્ટ બે કરોડથી વધુ નાગરિકોની આરોગ્ય શિબિરોમાં તપાસ કરવામાં આવી છે. સાત પોઈન્ટ પાંચ લાખથી વધુ લાભાર્થીઓએ પીએમ સ્વનિધિ યોજનાનો લાભ લીધો છે, નાણાકીય સ્વતંત્રતા તરફ પગલાં ભર્યા છે. યાત્રા દરમિયાન તેત્રીસ લાખથી વધુ નવા પીએમ કિસાન લાભાર્થીઓની નોંધણી કરવામાં આવી છે. સિત્યાસી હજારથી વધુ ડ્રોન પ્રદર્શનો કરવામાં આવ્યા છે, જે ખેડૂતોને તકનીકી સહાય પૂરી પાડે છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા માત્ર કૂચ કરતાં વધુ છે. આ એક શક્તિશાળી કોલ ટુ એક્શન છે, જેનો સમગ્ર દેશમાં પડઘો પડી રહ્યો છે.
પરિવર્તન લાવવા માટે આજે કરેલા પ્રયાસો સમૃદ્ધ ભવિષ્યના વચનને ધરાવે છે. આ ચળવળનો ઉદ્દેશ્ય દેશના દરેક નાગરિકને સશક્ત કરવાનો છે અને ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં એક વિકસિત રાષ્ટ્ર બનાવવાના લક્ષ્યની નજીક લાવવાનો બોલ્ડ ઠરાવ કરવાનો છે. આ એ વાત પર ભાર મૂકે છે કે વિકસિત ભારત તરફની યાત્રા એ વ્યક્તિગત પ્રયાસ નથી, પરંતુ તમામ વર્ગના લોકોનો સમાવેશ કરતો સામૂહિક પ્રયાસ છે. Bureau report, Praveg T V. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નવમા વાયબ્રન્ટ અમદાવાદ નેશનલ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પુસ્તક મેળામાં અયોધ્યા રામ મંદિરની ઝલક જોવા મળી હતી. આ વર્ષે મોટી સંખ્યામાં ધાર્મિક પુસ્તકોના સ્ટોલ પણ ઉપલબ્ધ છે.
વાંચે ગુજરાત અભિયાન અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વાયબ્રન્ટ અમદાવાદ નેશનલ બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ છ થી બાર જાન્યુઆરી સુધી ચાલનારા આ મેળામાં એકસો ને ચાલીસ સ્ટોલ છે. પાસઠ પ્રકાશકોએ પુસ્તક મેળામાં ભાગ લીધો છે. પુસ્તક મેળામાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ ભાગ લેશે. પુસ્તક મેળામાં વિવિધ કલાકારો, સાહિત્યકારો અને કવિઓના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પુસ્તક મેળામાં ધાર્મિક અને આધ્યાત્મિક બુકોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તેની સાથે દેશના મહાપુરુષોના જીવન ચરિત્રો પણ મોટી સંખ્યામાં લોકોમાં આકર્ષણ બનશે.
જે આજે અહીંયા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને દ્વારા આજે નવમું અમદાવાદ વાઇબ્રન્ટ નેશનલ બુક ફેરનું શુભારંભ કરવામાં આવ્યું અને આ બુક સ્ટોલમાં જે સ્ટોલ લગાવ્યા છે, પબ્લિશન્સ સ્ટોલ્સ, એમાં વધારે એકસો પચીસ કરવાના હતા, એના બદલે જે વધારે પ્રતિસાદ મળતા અહીંયા એકસો ચોત્રીસ બુક સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે.
શરીરમાં કસરતનું જેટલું મહત્વ છે તેટલું જ મન માટે વાંચનનું મહત્વ છે. પાર્કિંગ અને પ્રવેશ મુલાકાતીઓ માટે વિનામૂલ્યે રાખવામાં આવ્યું છે. પુસ્તક મેળામાં બાળકો માટે ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલ પણ રાખવામાં આવ્યો છે. તે ઉપરાંત લોક સાહિત્ય અને હાસ્ય દરબાર, ગઝલના બે ગઢ, કવિ સંમેલન, ભજન, મુશાયરો, સાહિત્ય કાર્યક્રમ પણ યોજાશે.
અહીંયા જે ફ્રૂટ કોર્ટની વ્યવસ્થા છે અને બાળકો માટે બાળકો માટે બાળકો માટે પણ ચિલ્ડ્રન ફેસ્ટિવલની પણ અહીંયા આયોજન છે અને વિવિધ કલાકારો અને સાહિત્યકારો દ્વારા અહીંયા અનેકાનેક મનોરંજનના કાર્યક્રમો પણ કરવામાં આવશે. એનાથી જે વધારેથી વધારે જે લોકો છે એમનો પ્રતિસાદ મળશે અને અહીંયા જે બુક સ્ટોલ લગાવ્યા છે, બુકોને બુકોને અંતર્ગત અનેકા અનેક ધાર્મિક, સામાજિક અને આધ્યાત્મિક બુકોનું સમાવેશ છે, જેમાં કે રામાયણ હોય કે ધ બોધિ બુક હોય, અનેક અનેક બુકોનો સમાવેશ અહીંયા કરવામાં આવ્યો છે.
અયોધ્યા રામ મંદિરની અસર પુસ્તક મેળામાં જોવા મળી છે. મેળામાં મોટી સંખ્યામાં ધાર્મિક પુસ્તકોના સ્ટોલ ખુલ્યા છે. રામ મંદિર ઉદ્ઘાટન સમારોહને કારણે લોકોની ધાર્મિક પુસ્તકોમાં રુચિ વધી છે. આ વર્ષે ધાર્મિક પુસ્તકોનું વેચાણ વધે તેવી વિક્રેતાઓને આશા છે.
ધાર્મિક પુસ્તકો જેમ વેદ, પુરાણ, ઉપનિષદ, આપણા ધર્મશાસ્ત્ર ગ્રંથ અને આવા યોગ, આયુર્વેદ, આવા બધા પુસ્તકો અહીંયા અમે રાખ્યા છે ડિસ્પ્લે માટે. અને હું આશા કરું છું કે આ રામ મંદિરના ઉદ્ઘાટનની સાથે લોકોમાં ધાર્મિક પુસ્તકો રૂઝાન વધશે અને ધર્મના પ્રતિના પુસ્તકોના સારા સેલ થશે એવી અમારી આશા છે.
પુસ્તક મેળામાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી જેવી ભાષાઓમાં ધર્મ, સાહિત્ય, જીવન ચારિત્ર વગેરે પુસ્તકો પ્રદર્શનમાં છે. આ પુસ્તક મેળો વાંચન પ્રેમીની વાંચન ભૂખ સંતોષવામાં મદદરૂપ થશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે નવમા પુસ્તક મેળાનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું છે અને હું કેમેરા પર્સનને જણાવીશ કે તેઓ અહીં બુક સ્ટોલ દેખાડે. આપ જોઈ રહ્યા છે કે પુસ્તકની પરબ બુક સ્ટોલમાં આજે અહીં બાળકોને જે મનગમતા અને રસપ્રદ બુક્સ છે તે વાંચવા મળશે. તે ઉપરાંત અંદર જે એકસો ને પચીસ જેટલા બુક સ્ટોલ પણ અહીં ખોલવામાં આવ્યા છે અને મોટી સંખ્યામાં અમદાવાદીઓ આ પુસ્તક મેળાનો આનંદ લે તેવો આશાવ્યાત પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત બુક સ્ટોલમાં સાહિત્યકારો, કલાકારો અને કવિઓ માટે ખાસ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં લોકો ભાગ લેશે અને અમદાવાદની જે જનતા છે તેની જે વાંચનની જે ભૂખ છે તે આ પુસ્તક મેળા દ્વારા આ ભૂખ મટાડી શકશે તેવો પણ આશાવ્યાત વ્યક્ત કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન રોહિત ક્ષત્રિય સાથે ચેતન બાંભણિયા, pravegnews, Ahmedabad.
Vibrant summit બાદ ગુજરાતે ઉદ્યોગ ક્ષેત્રમાં કાઠું કાઢ્યું છે. ગુજરાતમાં ઔદ્યોગિક પુનર્નિર્માણ સાથે કાપડ, ટેકનોલોજી, હીરા અને ડેરી સહિતના ઉદ્યોગોમાં રાજ્યનો ગ્રાફ સતત વધી રહ્યો છે. જોઈએ અમારો અહેવાલ.
ગુજરાત સરકાર અનુસાર સૌથી લાંબી દરિયાઈ સીમા ધરાવતા રાજ્યમાં છેલ્લા બે દાયકામાં મોટા ફેરફારો જોવા મળ્યા છે. ઔદ્યોગિક વિકાસથી રાજ્યમાં સમૃદ્ધિની લહેર આવી છે. આંકડા મુજબ રાજ્યમાં ટેક્સટાઇલ, એપરેલ અને ગાર્મેન્ટ સેક્ટર ખીલી રહ્યા છે. ભારતના સાઠ ટકાથી વધુ ડેનિમ ફેબ્રિકનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે. સરકારના જણાવ્યા મુજબ ગુજરાતમાં પ્રથમ ટેક્સટાઇલ પોલિસી લાગુ કરવામાં આવી હતી. આ સેક્ટરમાં રૂપિયા પાંત્રીસ હજાર કરોડથી વધુનું રોકાણ આવ્યું છે. બે હજાર ઓગણીસ સુધીમાં ગુજરાતની કાપડની નિકાસમાં બે પોઈન્ટ ત્રણ ગણો વધારો થયો છે. ટેક્સટાઇલ પોલિસીને કારણે ટેક્સટાઇલ અને ટેક્સટાઇલ ઉત્પાદન ક્ષેત્રમાં ઘણી પ્રગતિ થઈ છે. ગુજરાતનો ટેક્સટાઇલ ઉદ્યોગ રાજ્યના આર્થિક વિકાસનું મુખ્ય કેન્દ્ર છે.
हमें भविष्य में लाभ लेना है तो आज लोकल सप्लाई चेन पर निवेश करना ही होगा। यही विकसित भारत के निर्माण का रास्ता है और यही रास्ता विकसित भारत के हमारे सपने को पूरा करेगा, फाइव ट्रिलियन इकोनॉमी के सपने को पूरा करेगा।
અધિકારીઓના જણાવ્યા અનુસાર ગુજરાત સોળસો કિલોમીટર લાંબા દરિયા કિનારા સાથે મત્સ્ય ઉદ્યોગની બાબતમાં પણ ઘણું આગળ છે. ભારતની કુલ માછલીની નિકાસમાં રાજ્યનો હિસ્સો સત્તર ટકા છે. વર્ષ બે હજાર વીસ એકવીસમાં ગુજરાતમાં માછલીનું ઉત્પાદન આઠ પોઈન્ટ ચુમ્મોતેર લાખ ટન પર પહોંચ્યું છે. માછીમારીથી માંડીને પ્રોસેસિંગ સુધી આ ઉદ્યોગો રોજગારી પેદા કરવામાં પણ મોટી ભૂમિકા ભજવી રહ્યા છે.
पूरे गुजरात में अभी जो माछीमार का इक्कीस इक्कीस नवंबर था, उसमें माछीमार का वाइब्रेंट गुजरात भी था, एक प्रोग्राम रखा था दो दिन के, इक्कीस बाईस तारीख का। तो उसमें केंद्र सरकार और गुजरात सरकार ने मिला के जो छोटे माछीमार है उसके लिए वो नया मशीन जो गैस वाला आता है, केंद्र सरकार और गुजरात सरकार पूरे गुजरात के माछीमार को वो मशीन देने जा रही है।
ગુજરાત સરકારની નવી સેમિકન્ડક્ટર નીતિને કારણે વૈશ્વિક કંપનીઓ રાજ્યમાં રોકાણ કરી રહી છે. આ નીતિની મદદથી રાજ્ય ટૂંક સમયમાં સેમિકન્ડક્ટર ઉત્પાદનમાં વિશ્વનું અગ્રેસર બની શકે છે.
We estimate that our project here in Gujarat will create nearly five thousand direct jobs, plus an additional fifteen thousand jobs in the community over the coming years.
રાજ્ય સરકારના દાવા મુજબ ગુજરાતનો ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ વૈશ્વિક વિકાસ માટે ઔષધની જેમ કામ કરી રહ્યો છે. ભારતમાં મેડિકલ ઇક્વિપમેન્ટ બનાવવામાં ગુજરાતનો હિસ્સો ત્રેપન ટકા છે. આ ક્ષેત્ર ચાર હજારથી વધુ ઉત્પાદન એકમોમાં પચાસ હજાર લોકોને રોજગારી આપે છે.
देश के फार्मा सेक्टर में गुजरात का योगदान तीस परसेंट है और फार्मा एक्सपोर्ट में गुजरात का कंट्रीब्यूशन अट्ठाईस परसेंट है।
સરકાર કહે છે કે ગુજરાતના કેમિકલ અને પેટ્રોકેમિકલ ક્ષેત્રે મજબૂત ઔદ્યોગિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે જબરદસ્ત વિકાસ કર્યો છે. ગુજરાતની નીતિઓના કારણે દેશમાં રંગો અને સંબંધિત ઉત્પાદનોના ઉત્પાદનમાં રાજ્યનો હિસ્સો લગભગ પંચોતેર ટકા છે.
I believe that the support and the direction Gujarat has given us through the journey of growth from uh, small scale industries, all, all the major industries here uh, started off as small scale industries, and today we have reached um, you know, global uh, heights and global uh, uh, scales.
Surat diamond bourse આંકડા અનુસાર વિશ્વનું સૌથી મોટું હીરા વેપાર કેન્દ્ર સમગ્ર વિશ્વમાં જેમ્સ અને જ્વેલરી માર્કેટમાં ગુજરાતના વર્ચસ્વનું પ્રતીક છે.
सूरत की डायमंड इंडस्ट्री पहले से ही आठ लाख से अधिक लोगों को रोजगार दे रही है। अब सूरत डायमंड बोर्स से भी डेढ़ लाख साथियों को रोजगार मिलने वाला है नए।
मैं डायमंड के व्यापार कारोबार से जुड़े आप सभी साथियों की प्रशंसा करूंगा, जिन्होंने इस इंडस्ट्री को नई ऊंचाई देने के लिए दिन रात एक किया है।
ગુજરાત સરકારના જણાવ્યા અનુસાર રાજ્યમાં ડેરી સેક્ટર રૂપિયા એક લાખ કરોડથી વધુનું છે. વિશ્વવિખ્યાત Amul brand Gujarat cooperative milk marketing federation દ્વારા છત્રીસ લાખ દૂધ ઉત્પાદકોને દૈનિક રૂપિયા બસો કરોડની આવક પૂરી પાડે છે.
गुजरात में जो ऑर्गेनाइज डेयरी का प्रोक्योरमेंट अमूल का था, तीस लाख लीटर था। आज सत्ताईस साल बाद नौ गुना बढ़ के दो सौ सत्तर लाख हो गया। आप इमेजिन कीजिए, पूरे भारत में तीन गुना दूध का उत्पादन बढ़ा, पर गुजरात में किसानों का नौ गुना बढ़ा और तकरीबन तकरीबन एक सौ साठ करोड़ रुपया प्रतिदिन किसानों की गुजरात की ग्रामीण इकोनॉमी में जा रहा है।
રાજ્ય સરકાર કહે છે કે ગુજરાતમાં ઔદ્યોગિક પરિવર્તનની પ્રક્રિયા આ રીતે જ ચાલુ રહેશે. ભવિષ્યમાં ગુજરાત વિશ્વમાં સફળતાના નવા ઉદાહરણ તરીકે નકશા પર ચમકતું રહેશે. Bureau report, Praveg news.
વૈશ્વિક ગુજરાતી સંગઠન એટલે કે ગ્લોબલ ગુજરાતી ફેડરેશન દ્વારા અમદાવાદના આંગણે એએમએ ખાતે તારીખ છઠ્ઠી જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન વિશ્વ માનવી ગુજરાતી મહોત્સવ યોજાઈ ગયો. ભારતમાં અને દરિયા પર આશરે એકસો ત્રીસ જેટલા દેશોમાં આશરે બસો પચાસથી વધારે ગુજરાતી સમાજ અને મહત્વની સંસ્થાઓ છે. આ સંસ્થાઓની સાથે રહીને અને વ્યક્તિત્વ વ્યક્તિગત રીતે સેવાકીય કાર્યોમાં પોતાનું મહત્વનું યોગદાન આપતા ગરવા ગુજરાતીઓને વધાવવાનો, તેમને પુરસ્કૃત કરવાનો આ કાર્યક્રમનો ઉદ્દેશ હતો. વિશ્વ માનવી ગુજરાતી સન્માન સમારંભમાં અગિયારથી વધારે મહાનુભાવો અને સામાજિક સંસ્થાઓએ તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.
સમગ્ર વિશ્વમાં આશરે અઢી કરોડ એનઆરઆઈ છે. દરિયાપાર અઢી કરોડ જે એનઆરઆઈ છે એમાંથી પાંત્રીસ ટકા જેટલા તો ગુજરાતીઓ છે, એટલે પાસઠ લાખથી સિત્તેર લાખ તો દરિયાપાર આપણા ગુજરાતીઓ છે. આ આ ગુજરાતીઓ વ્યાપક પણ છે અને પ્રભાવક પણ છે, કારણ કે ગુજરાતીને દીક્ષા દરિયાલાલે આપી છે. વર્ષોથી ગુજરાતીઓ બહાર ગયા છે અને પોતાના હૃદયમાં ગુજરાતને લઈને ગયા છે. એમના હૃદયમાં ગુજરાત છે એ સતત ધબકતું રહે છે. એવા ગુજરાતીઓની સંસ્થા એટલે વૈશ્વિક ગુજરાતી સંગઠન. આ સંસ્થાની સ્થાપના બે હજાર તેરમાં કરવામાં આવી છે, એટલે દશાબ્દી મહોત્સવ આપણે ઉજવી રહ્યા છીએ. એના ભાગરૂપે કુલ ચાર કાર્યક્રમો અમદાવાદમાં યોજ્યા છે. આજે આપણે લગભગ અગિયારેક સંસ્થાઓને પોંખી રહ્યા છીએ, એમનો વાંસો થાબડી રહ્યા છીએ કે તમે દરિયાપાર જઈને પણ માનવતાને જીવતી રાખી, તમારા હૃદયમાં ગુજરાતને ધબકતું રાખ્યું, એનો અમને આનંદ છે, એનો અમને રાજીપો છે. તો એ બધા લોકો ન્યૂઝીલેન્ડથી, અમેરિકાથી, આફ્રિકાથી, લંડનથી, ઓમાનથી, એમ જુદા જુદા દેશોમાંથી આવ્યા છે. કેટલાક લોકો ભારતમાંથી પણ આવ્યા છે. આપણે એમને એટલું જ કહેવાનું છે કે આવો, આપણે વિશ્વ માનવી છીએ. વસુધૈવ કુટુંબકમની જે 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 સંકલ્પ છે, જે વેદ વાક્ય છે, એને આપણે આપણા હૃદયમાં જીવતું રાખ્યું છે અને સ્વસ્થ વિશ્વ બને, સ્વસ્થ ગુજરાત બને, સ્વસ્થ ભારત બને, એનો સંકલ્પ કરવા માટેનો આ કાર્યક્રમ છે.
મેરીગો સિમ્સ હોસ્પિટલ અમદાવાદ દ્વારા વીસમી જોઈન્ટ ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સમાં મુખ્ય આકર્ષણ મેરીગો સિમ્સ હોસ્પિટલનું વાલ્વ ક્લિનિક હતું, જે ગુજરાતનું પ્રથમ સમર્પિત ક્લિનિક છે અને અગ્રણી એસએસઆઈ રોબોટ, જે રોબોટિક સર્જરી માટેની પ્રથમ ટેકનોલોજી છે. મેરીગો સિમ્સ હોસ્પિટલ ખાતેનું વાલ્વ ક્લિનિક મોખરે છે, જે વાલ્વ સંબંધિત વિવિધ રોગોના નિદાન અને નિવારણ કરવા માટે એક સુવિધા છે.
आज हमने अपने दो रोबोटिक सेंटर्स का उद्घाटन किया है, जिसके अंदर में एक हमने मल्टी सुपर स्पेशलिटी रोबोटिक है उसको लेकर आए और एक ये हिंदुस्तान में बना हुआ मेक इन इंडिया कॉन्सेप्ट के बने हुए दोनों रोबोट हैं। तो सबसे अहम बात यह है कि हमारा वेस्टर्न इंडिया के अंदर में पहला सेंटर है जिसमें दो रोबोट हिंदुस्तान के बने हुए आज हमने लॉन्च किए हैं। हमारी कोशिश ये रहेगी कि रोबोटिक सर्जरी के तहत पेशेंट्स को हम ज़्यादा से ज़्यादा फ़ायदा दे सकें, वो कम समय के अंदर में घर जा सकें और जो तकनीक है उसका इस्तेमाल करके हम ये देखें कि जो क्लिनिकल आउटकम्स हैं वो सबसे बेहतर हो पाएँ। तो इसके लिए हमने एक सेंटर का आज इनॉग्रेशन।
આવનારા સમયમાં લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે અને સાથે હાલમાં રવિ પાકની સિઝન પણ ચાલી રહી છે, ત્યારે ખાસ કરીને દાંતા તાલુકાના આદિવાસી વિસ્તારમાં આ અંગે મતદાન જાગૃતિ સાથે પ્રાકૃતિક ખેતીવાડી માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ સહિત રાષ્ટ્રીય કાર્યક્રમ બની ચૂકેલા સ્વચ્છતા અભિયાન અંગે આદિવાસી વિસ્તારમાં લોક જાગૃતિ લાવવા માટે અંબાજીની આર્ટ્સ કોલેજ દ્વારા સંચાલિત એનએસએસ ટીમ દ્વારા કેસરપુરા ગામે એક કાર્યક્રમ યોજાયો હતો.
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત શ્રી અંબાજી આર્ટ્સ કોલેજનો આ સાત દિવસીય વાર્ષિક એનએસએસ શિબિર કેસરપુરા, દાંતા તાલુકાના કેસરપુરા જે ગામ છે, દાંતા તાલુકાનું ગામ છે, અને એ કેસરપુરા ગામમાં સાત દિવસ સુધી અહીંયા અમારા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ રોકાશે. રહીને ગામમાં ઘરે ઘરે ફરીને ભારત સરકારનો ખાસ અભિગમ રહ્યો છે કે સ્વચ્છતા અભિયાન અને મતદાર જાગૃતિ એ પોતાનો અધિકાર છે, એના માટે ખાસ કરીને શિક્ષણ માટે, સ્વચ્છતા માટે અને પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળે એના માટેના જાગૃતિના કાર્યક્રમો અમારા યુવા યુવતીઓ કરશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.